મિત્રો, તમે રોટલી તો કાયમ ખાતા હશો, પણ કોઈ દિવસ રોટલીનું શાક નહીં ખાધું હોય, તો ચાલો આજે બનાવીએ આપણે દેશી ચૂલા પર કાઠિયાવાડી સ્ટાઇલમાં રોટલીનું શાક. સૌ પ્રથમ આપણે ટમેટાનું કટિંગ કરી લેશું અને ડુંગળીનું પણ કટિંગ કરી લેશું, સાથે સાથે લસણના કટકા પણ કરી લઈએ. પછી આપણે રોટલીના પણ નાના નાના કટકા કરી લઈએ. પછી ચૂલા પર પાટિયું મૂકીને એમાં તેલ, જીરું અને હિંગનો વઘાર કરી લઈએ. પછી લસણના કટકા અને ડુંગળી નાખીને સરખી રીતે પકાવી લઈએ. ડુંગળી પાકી જાય પછી આપણે ટમેટા નાખશું અને સરખી રીતે ગ્રેવીને પકાવી લઈએ. ગ્રેવી પાકી જાય પછી હળદર, લાલ મરચું, ગરમ મસાલો, ધાણા જીરું અને મીઠું નાખીને સરખી રીતે ગ્રેવીને પકાવી લેશું. ગ્રેવી પાકી જાય પછી આપણે છાશ નાખશું અને ઉફાળો આવી જાય એટલે આપણે રોટલી નાખશું અને બે મિનિટ પકાવી લઈશું. પછી આપણે ધાણા નાખશું અને બની ગયું આપણું દેશી ચૂલા પર કાઠિયાવાડી સ્ટાઇલમાં રોટલીનું શાક. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. હવે દેશી ચૂલા પર કઈ recipi બનાવો કોમેન્ટ કરતા જાજો.
ગરવા આગા.